નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો આમ આદમી પાર્ટીના મહેસાણા જિલ્લાના કારોબારી બેઠક આજે કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને યોજાઈ હતી. આ બેઠકમાં પાર્ટીની ટિકિટ પર ચૂંટણી લડવા ઈચ્છુક 10 ઉમેદવારોના નામોની ચર્ચા કરવામાં આવી હતી. તો બેઠક દરમિયાન 2 ઉમેદવારોએ સ્વૈચ્છિક રીતે પોતાના નામ પરત ખેંચ્યા, જ્યારે બાકીના 8 નામો પર સર્વસંમતિ સધાઈ હતી અને તેમને આગળની પ્રક્રિયા માટે પ્રદેશ સમિતિને મોકલવામાં આવ્યા છે. તો આમાં આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં 2022ની વિધાનસભા ચૂંટણીમાં 5 બેઠકો યોજી જીતી હતા અને 35 બેઠકો પર બીજા ક્રમે રહી હતી, જેના કારણે પાર્ટીનું રાજ્યમાં સંગઠન વધુ મજબૂત થયું. કડી વિધાનસભાની આ પેટા ચૂંટણી પાર્ટી માટે એક મહત્વપૂર્ણ તક ગણાય છે, જેમાં તે પોતાની લોકપ્રિયતા અને સ્થાનિક મુદ્દાઓને આધારે મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરશે. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.
આ કડી વિધાનસભા બાબતે તમારું શું કહેવું છે?
આજરોજ મહેસાણા જિલ્લાની કોર કમિટીનું અહીંયા ગઠન થયું છે. તેમજ આગામી કડી વિધાનસભા પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીમાંથી સંભવિત ઉમેદવારોનું લિસ્ટ ખરું એ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે. તેમાં પ્રદેશ કક્ષાએ છટણી કરીને એમાં યોગ્ય ઉમેદવાર આપશે.
સંભવિત ઉમેદવારોની સંખ્યા કેટલી છે?
અહીંયા સંભવિત રીતે 10 વ્યક્તિઓનું નામ આવ્યા હતા, એમાંથી 8 વ્યક્તિઓ સિલેક્ટેડ થઈ છે. 2 વ્યક્તિઓએ પોતાનું નામ અત્યારે વિડ્રો કર્યું છે અને 8 વ્યક્તિઓના નામ પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવશે.
વિસાવદરમાં કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારો ઊભા રાખવા માગે છે, તો એ વિશે શું કહેશો?
જે રીતે ગઠબંધનના નિયમો પ્રમાણે અને જે મૌખિક સમજૂતી થઈ હતી એ પ્રમાણે જ્યારે ખંભાત સીટ ઉપર, વિજાપુર સીટ ઉપર, પોરબંદરની સીટ ઉપર, આ 5 સીટો ઉપર જે રીતે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઊભા નહોતા રાખ્યા, જે રીતે વાવની ખાલી સીટ ઉપર પેટા ચૂંટણી થઈ એ વખતે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઊભા નહોતા રાખ્યા. આ એમ કરીને આમ આદમી પાર્ટીએ જ્યારે ગઠબંધનનો ધર્મ નિભાવ્યો હતો ત્યારે કોંગ્રેસે અત્યારે વિસાવદર સીટ જે અગાઉ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતેલા હતા એટલા માટે નૈતિક રીતે આમ આદમી પાર્ટીની સીટ હતી, પરંતુ જ્યારે કોંગ્રેસ અને ભાજપ 30 વર્ષથી એકબીજાની મેળાપી પડાવમાં ભારતીય જનતા પાર્ટીનું જે રીતે શાસન ચાલી રહ્યું છે એ રીતે એનું પુનરાવર્તન થાય એના માટે કોંગ્રેસ પોતાના મત આમ આદમી પાર્ટીના જે ઓછા કરવા માટે, કપાવવા માટે પોતાનો ઉમેદવાર ઊભી રાખશે એ ખરેખર શરમજનક છે. કોંગ્રેસને વિનંતી કરીએ છીએ કે પોતાનો ઉમેદવાર રાખવાનો જે નિર્ણય કરો એ પરત ખેંચે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને સ્વતંત્ર રીતે લડવા દે.